નમસ્કાર દર્શક મિત્રો, હું છું ચૌહાણ હિરલ. તમે જોઈ રહ્યા છો લોકસામના ન્યૂઝ. તો જોઈએ આજના સમાચાર મેંદરડાથી અમારા રિપોર્ટર ગૌરવકુમાર જોશી સાથે. જો વાત કરીએ મેંદરડા તાલુકાના સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં છેલ્લા એક વર્ષ થયા એક પણ જીપીએસસી પાસ પરમનન્ટ ડોક્ટર નથી. સરકાર દ્વારા મેંદરડા તાલુકા સાથે ઓરમાયુ વર્તન કરવામાં આવી રહ્યું છે તેવી લોકમુખે ચર્ચાઓ ચાલી રહી છે. એમાં પણ જો સાચી વાત કરીએ તો મેંદરડાની આજુબાજુના તાલુકાના સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં ડૉક્ટરોની પૂરતી સંખ્યાઓ છે અને મેંદરડાની વાત કરીએ તો મેંદરડા સામૂહિક આરોગ્ય કેન્દ્ર માત્ર ડેપ્યુટેશન ડૉક્ટરો દ્વારા જ ચલાવવામાં આવે છે, એટલે લોકો આ વાતને લઈને લડાઈના મૂળમાં આવી ગયા છે. ડૉક્ટરની નિમણૂક અંગે અગાઉ રાજકીય નેતાઓ અને અનેક આગેવાનો દ્વારા સરકાર સમક્ષ રજૂઆતો પણ કરવા છતાં પણ સરકારના પેટનું પાણી હલતું નહીં. ના છૂટકે લોકોને જાતે જ આવેદનપત્ર આપવાની ફરજ પડી છે અને લોકોએ આ આવેદનપત્રમાં ઉલ્લેખ કર્યો છે કે જો આગામી 10 દિવસમાં મેંદરડા સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં જીપીએસસી પાસ પરમનન્ટ ડોક્ટરની જગ્યા પૂરતી કરવામાં નહીં આવે તો ગાંધીજી ચિંધ્યા માર્ગે ધરણા પર બેસવાની ફરજ પડશે. તેમ છતાં પણ કોઈ નિરાકરણ નહીં આવે તો ઉગ્ર આંદોલન કરવામાં આવશે અને તેની તમામ જવાબદારી ગુજરાત સરકારની રહેશે. લોકોની માંગ છે કે બીજા બધા તાલુકાઓમાં જીપીએસસી પાસ પરમનન્ટ ડોક્ટરની પૂરતી સંખ્યા છે, માત્ર મેંદરડા સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં જ જે મહેકમ આવે છે તે બોન્ડેડ ડોક્ટરો અને ડેપ્યુટેશન ડોક્ટરો દ્વારા જ કેમ ચલાવવામાં આવે છે? શું મેંદરડા એ કોઈ અલગ વિસ્તાર છે કે શું કે મેંદરડા સાથે ઓરમાયુ વર્તન કરવામાં આવે છે? જો આ અમારી માંગ પૂર્ણ કરવામાં નહીં આવે તો આગામી દિવસોમાં અનેકો ચૂંટણી આવી રહી છે, તેમાં સરકારને પરિણામ ભોગવવાની તૈયારીમાં રહેવાનું પણ ઉલ્લેખ કરવામાં આવ્યો છે.
આજરોજ મેંદરડા તાલુકાના પ્રાણ પ્રશ્ન જીપીએસસી અને ક્વોલિફાઈડ ડૉક્ટરોની જગ્યાઓ ઘણા સમયથી ખાલી પડે એના માટે સર્વદલીય બેઠક અને ગામના સમસ્ત સામાજિક આગેવાનો સાથે રહીને આ પ્રશ્નને ઉકેલવા માટે રોગી કલ્યાણ સમિતિ દ્વારા, પદાધિકારીઓ દ્વારા ઘણી રજૂઆતો થઈ, પણ મેંદરડા તાલુકાને જીપીએસસી પાસ ડૉક્ટરો મળતા નથી. આ તાલુકો સાસણગીર એશિયાટિક લાયનનો વિસ્તાર હોય, પ્રવાસીઓની સંખ્યા પુષ્કળ પ્રમાણમાં હોય. 2022-23 કે 23-24માં વર્ષમાં પર ડેની 300 પેશન્ટની ઓપીડી હોય, તે યુપીએસસી જીપીએસસી પાસ ડૉક્ટરો ન હોય, બોન્ડેડ ડૉક્ટરો અથવા સંખ્યાઓ ખાલી હોય, એને કારણે અત્યારે 170થી 80ની ઓપીડી લગી પહોંચી ગયું છે, જેને કારણે પ્રવાસી અને અહીંના સ્થાનિક દર્દીઓને અતિ હેરાનગતિથી જિલ્લા મથકે જવું પડે છે. તો અમે એક આવેદનપત્ર સાથે બધાએ મળીને આપ્યું છે કે નજીકના તાલુકાઓમાં ત્રણ ત્રણ જીપીએસસી ડૉક્ટરો હોય, બે બે ડૉક્ટરો હોય અને એક મેંદરડાની અંદર જ એક પણ જીપીએસસી પાસ ડૉક્ટર ન હોય તો ખરેખર તો આમાં એવું વિચારવાનું થાય કે આ તાલુકો કોઈ ઓરમાયો છે કે શું?
તો અમારી એક નંબર વિનંતી છે આ તંત્રને અને આ અમારી લોકોની માગણી એવી છે કે કાયમી માટે જીપીએસસી ડૉક્ટર અને સારું આરોગ્ય આ તાલુકાને મળે એના માટે અમે તત્પર છીએ. આવતા દિવસોમાં ગાંધી ચિંધ્યા માર્ગે કે આંદોલનના માર્ગે જવું પડશે તો પણ અમે જશું. વધારે કંઈ નહીં કહેતા, આમાં વહેલામાં વહેલી તકે કામગીરી થાય એવી અપેક્ષા છે.
આજે મેંદરડાનો જે અહમ અને પ્રાણ પ્રશ્ન છે એ મેંદરડા સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં મેંદરડા ગામ વતી તમામ મેંદરડા તાલુકાના આગેવાનો, મેંદરડા તાલુકા પંચાયતના પ્રમુખ, મેંદરડા ગ્રામના સરપંચશ્રી, પૂર્વ તાલુકા પંચાયતના પ્રમુખો અને વિવિધ પાર્ટીઓ અને વિવિધ સંગઠનોના હોદ્દેદારો દ્વારા આજે મેંદરડા સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં એક આવેદનપત્ર આપી અને આગામી દિવસોમાં આ આવેદનમાં માંગણી મુજબ જો મેંદરડા તાલુકાને સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં ખાલી પડેલી જગ્યાઓ નહીં ભરવામાં આવે તો ના છૂટકે આવતા 10 દિવસમાં ગાંધી ચિંધ્યા માર્ગે ઉપવાસ આંદોલન કરવાની ફરજ પડે એમ છે. એ અનુસંધાને આજે એક આવેદનપત્ર આપ્યું છે અને હાલની વિગત, કેટલા ડૉક્ટરો હાજર છે, કેટલી જગ્યાઓ છે અને કેટલા સ્ટાફ હાજર છે એની વિગત નીચે મુજબ છે. અધિક્ષક વર્ગ 1 ખાલી જગ્યા, તબીબી અધિકારી વર્ગ 2 ખાલી જગ્યા 3, ડેન્ટલ સર્જન વર્ગ 2 0, એક્સરે ટેકનિશિયન વર્ગ 3 1, લેબોરેટરી ટેકનિશિયન વર્ગ 3 0, એક પણ ખાલી નથી, જુનિયર ફાર્માસિસ્ટ વર્ગ 3 0, સ્ટાફ નર્સ વર્ગ 3 0, ઓપ્થલ્મિક આસિસ્ટન્ટ વર્ગ 3 1, ફિઝિયોથેરાપિસ્ટ વર્ગ 3 0, એક્સરે આસિસ્ટન્ટ વર્ગ 3 0, સિનિયર ક્લાર્ક વર્ગ 3 0, ડ્રાઈવર.